નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે બાઇક સહાય યોજના બે હજાર પચીસ જે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જે છે આ યોજના એટલે કે બાઇક સહાય યોજના જે છે તેની તમામ માહિતી મળવાની છે. કોણ કોણ લાભ લઈ શકે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કઈ રીતની પ્રોસેસ રહેશે, તે તમામ માહિતી જે છે આપણે આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો મારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને એક લાઇક કરી દેજો. તો આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે જે છે યોજનાની બેઝિક માહિતીમાં વાત કરીએ તો યોજનાનું નામ એટલે કે બરફ બોક્સ સાથે મોટરસાયકલ સહાય યોજના ને જે છે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના એટલે કે પીએમએમ એસવાય જે છે આ યોજના રહેશે. હેતુની વાત કરીએ તો મત્સ્ય ઉદ્યોગ માટે માછલી પરિવહનને સરળ બનાવવાનો રહેશે. યુનિટ ખર્ચ પંચોતેર હજાર રૂપિયા રહેશે. સમયગાળાની વાત કરીએ તો બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ માટે જે છે આ યોજના શરૂ કરવામાં આવેલ છે. સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો આઈ ખેડૂત રહેશે, તેની આગળ આપણે વાત કરીએ. ત્યાર પછી જે છે આપણે સબસિડીની વાત કરીએ તો સામાન્ય શ્રેણી માટે યુનિટ કિંમત અથવા વાસ્તવિક ખરીદ કિંમતના ચાલીસ ટકા જે ઓછું હોય તે એટલે કે રૂપિયા ત્રીસ હજાર સુધી જે છે સહાય મળવાપાત્ર થશે. મહિલા એસટી એસસી કેટેગરી માટે વાત કરીએ તો યુનિટ ખર્ચના જે છે સાઠ ટકા જેવું જે છે તેને મળવાપાત્ર થશે, એટલે કે પિસ્તાલીસ હજાર જેટલી સહાય તેને મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી આપણે પાત્રતાના મુખ્ય શરતોમાં વાત કરીએ તો ફરજિયાત લાયસન્સ એટલે કે અરજદાર લાભાર્થી પાસે માછીમાર સંબંધિત માન્ય માછલી વેચાણ લાયસન્સ હોવું આવશ્યક છે. ઉપયોગની વાત કરીએ તો પીએમએસએસવાય હેઠળ ખરીદેલ વાહનનો ઉપયોગ ફક્ત માછલીઓના હેતુ માટે જ થવો જોઈએ. દુરુપયોગથી સહાયની રકમ વ્યાજ સાથે વસૂલવામાં આવશે. એક વખતનો લાભ એટલે કે લાભાર્થીએ જે છે સામાન્ય રીતે જીવનકાળમાં ફક્ત એક જ વખત જે છે લાભ મેળવી શકે છે. ચકાસણીની વાત કરીએ તો જિલ્લા કાર્યાલય ખરીદેલ આઈસ બોક્સ સાથે મોટરસાયકલની ભૌતિક ચકાસણી કરશે. પૂર્વ મંજૂરીમાં વાત કરીએ તો લાયક અરજદાર લાભાર્થીઓને અંતિમ ખરીદી પહેલાં ગાંધીનગર સ્થિત મુખ્ય કાર્યાલય તરફથી પૂર્વ મંજૂરી લેટર એટલે કે સિદ્ધાંત મંજૂરી જે છે મળશે. ડીબીટી એટલે કે સરળ સહાય ચૂકવણી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા જે છે તમારા ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી છે દસ્તાવેજીકરણ, તો નાણાકીય મંજૂરીનો દાવો કરતી વખતે લાભાર્થીએ મૂળ ખરીદ અને સંચાલન બિલ, વાઉચર અને રસીદો જે છે સબમિટ કરવાની રહેશે. માર્કિંગમાં વાત કરીએ તો વાહન વાહન પર જે સ્પષ્ટ રીતે ભારત સરકારની પ્રધાનમંત્રી મત્સ્ય ઉદ્યોગની જે છે લાઇન તમે લખેલી હોવી જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે આપણે એપ્લાય કેવી રીતે કરવાનું છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે તેની. તો પોર્ટલની મુલાકાત લો તો સૌપ્રથમ તમારે આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને જે છે વિવિધ અરજીઓ લખેલું હોય ત્યાં ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યાર પછી જે છે એક એમાં વિભાગ હશે પીએમએસએસ એટલે કે માછીમારી માટેની યોજના જે છે માછીમારો માટેની યોજનાઓ, તેમાં ટીક કરવાનું રહેશે. તેમાં એકવીસ નંબરની જે છે તમારી યોજના હશે બરફ બોક્સ સાથે મોટરસાયકલ યોજના એટલે કે પીએમએમએસવાય જે છે તેના પર ક્લિક કરવાની રહેશે. અરજદારની નોંધણી તપાસમાં વાત કરીએ તો સિસ્ટમ પૂછે શું તમે નોંધાયેલ અરજદાર છો, તો તેમાં તમારે હા અથવા તો ના કરીને જે છે સાઇન ઇન કરવાનું રહેશે.
ત્યાર પછી જે છે તમારી બધી વિગત, તમારું પૂરું નામ છે, મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ નંબર છે, બેંક ડિટેલ છે, સરનામું છે, તે બધું જ તમારે જે છે તેમાં એડ કરવાનું રહેશે અને આગળ વધવાનું રહેશે. અને ત્યાર પછી જે છે તમારે અરજી થઈ જાય તો કાળજીપૂર્વક તમારે જે છે વાંચી અને સબમિટ કરવાની રહેશે. આવી રીતે અરજી કરી શકો છો. હવે તારીખોમાં વાત કરીએ તો અરજીની અરજી જે છે પાંચમા મહિનાની સાત તારીખથી શરૂ થઈ છે અને એકત્રીસ ત્રીસ અગિયાર બે હજાર પચીસ એટલે કે અગિયારમા મહિનાની ત્રીસ તારીખ સુધી જે છે આના માટે તમે એપ્લાય કરી શકો છો. પરંતુ તમારી પાસે જે છે માછીમારનું એટલે કે માછલી વેચાણનું જે છે સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ, તો જ જે છે તમે લોકો લાભ લઈ શકો છો અને જે છે ત્રીસ હજારથી પિસ્તાળીસ હજાર સુધીની જે છે સરકારી સહાય તમે મેળવી શકો છો. તો મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.